પહેલાં તો મારો પરિચય ટૂંકમાં આલ દઉં. મારું નામ મહેશ પ્રજાપતિ છે. હું આત્મા યોજનાની અંદર છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવું છું, બરોબર. પહેલાં કાંકરેજ તાલુકામાં હતો 5 વર્ષ, હાલ 2-2.5 વર્ષથી અહીંયા ડીસા તાલુકાની અંદર છું. હું દલપતભાઈ અમે જૂના મિત્રો છીએ, બરોબર. મધ્યપ્રદેશમાં ગયા હતા, પછી ભાઈ કરશન કાકા હમણાં આવ્યા, બધા જૂના મિત્રો છીએ. એમ કહેવાનો મતલબ એ છે કે અત્યારે દિવસે ને દિવસે નવી નવી ટેકનોલોજી આવતી જાય છે અને આપણે શું કરીએ છીએ, ટેકનોલોજી સાથે હજી સેટ થતા વાર લાગે છે, બરોબર. અત્યારે આપણા ડીસા તાલુકાની અંદર 2થી 3 જગ્યાએ અમે હાઇડ્રોપોનિક્સ પણ ચાલુ કરાવરાયા હતા અને એક હાલ ચાલુ પણ છે ત્રિકમાભાઈ પટેલનું, બરોબર. વાસણાના કોઈ હોય તો પેલા ભાઈ હતા હમણાં, બરોબર, એમનું ચાલુ છે. અને એક કરાવરાય તો આપણે કંબોઈ ચાર રસ્તા. એટલે જો તમે ટેકનોલોજી સાથે નહીં ચાલો તો આપણે ક્યાંય નહીં ચાલીએ, બરોબર. હાલ આપણે અહીંયા વાત ચાલે છે કાચી ટેટીની અને પાકી ટેટીની, બરોબર. વધારે તો હું નથી જાણતો, આ તમને હકીકત કહું છું. પણ મેં શિયાળાની અંદર કુંવરસિંહભાઈને તેઓ ભાઈ સુરેશભાઈ ઓળખે છે, કુંવરસિંહભાઈ આપણે કંબોઈ ચોકડી એના પાસે ટેટી વરો રહી હતી. આપણે એને એક જ વસ્તુ કીધું હતું કે આપણે વધારે ટેટી નહીં જોતી, 10 ટન 15 ટન 20 ટન ટેટી નહીં જોતી, ખાલી 5 ટન લેવાની. કેટલી? 5 ટન. એક ટેટીનો ભાવ શું ખબર છે તમને કોઈને? એક ટેટી સાઈઝ હોય કે ના હોય 100 રૂપિયાનો પીસ વેચવાનો. કેટલાનો? 100 રૂપિયા પર પીસનો, બરોબર. એ આપણે તૈયાર કરવાની અહીંયા ભોપાનગર મયુરભાઈ પ્રજાપતિ પાસે ટેટી, અને એને 100 રૂપિયા પર પીસના 100 રૂપિયા લીધા હતા. તો આપણે કરી શકીએ કે ના કરી શકીએ? હે, આપણે ખેડૂત જ છીએ. એ કદાચ મારા કરતાં 1-2 વર્ષમાં ઉંમરમાં ભાઈ મોટો છે, બરોબર, પણ એ કરી શકતો હોય તો આપણે બધા, અને તમે તો ભાઈ લગભગ મોસ્ટ ઓફ આટલામાં માળી વધારે બેઠા છો, બરોબર. માળી જેવી ખેતી કોઈ ના કરી છે, એવું હોય ને, એવું કહેવાય છે, બરોબર ને? કે ખોટી વાત હોય તો પાછી આલજો, હે, કારણ કે તમે 5 સિઝન લઈ કહો, અમે 5 સિઝન ના લઈ કહીએ. એટલે કહેવાનો મતલબ એ છે કે એ ભાઈ રહ્યો ને અલગ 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 પ્રકારની શાકભાજી વાવે છે. એવી આપણા બનાસકાંઠામાં નહીં પણ ઉત્તર ગુજરાતમાં ક્યાંય નથી. એની કિલોનો ભાવ 150થી 200 રૂપિયા અલગ અલગ શાકભાજીનો અલગ અલગ હોય છે. લેટ્યુસ વાવે છે, પછી ઝુકીની વાવે છે, જે આપણે ખીરા કાકડી કહીએ ને, એ ખીરા કાકડી ટાઈપ ઝુકીની આવે, એનો 150 રૂપિયાની આજુબાજુનો ભાવ હોય છે અને પર પીસ 700થી 800 ગ્રામનો તૈયાર થાય. તો વિચારો આપણે કેટલા પાછળ છીએ. અને ભાઈ ખાલી ને ખાલી 4 પાસ છે, એ 4 પાસ છે કે એ નથી ખબર, પણ કે હું 4 ભણેલો છું એટલું કહે છે, બરોબર. હવે જો એ કરી શકતો હોય તો આપણામાં જે બધા લગભગ મોસ્ટ ઓફ 7થી વધારે ભણેલા હશે એટલું હું વિચારું, તો આપણે કરી શકીએ ને. તો અત્યારે ટેકનોલોજી એટલી વધી છે, તો એના સાથે જો તમે નહીં ચાલો તો આપણે ક્યાંય નહીં ચાલીએ. અમારા એક વર્મા સાહેબ હતા, કદાચ નામ સાંભળ્યું હશે, આપણે ડીસા તાલુકાની અંદર જ આના કેવીકેની અંદર ફરજ બજાવતા હતા. એ 100 રૂપિયા કિલો બટાકા તૈયાર કરતા હતા. કેટલા? અને આપણી તાકાત છે, આપણે શું ભાવ વેચીએ?
100 રૂપિયા મણ, કદાચ 200 રૂપિયા. આ વખતે વળી ભાવ આવ્યો હતો 300 રૂપિયા.
300 રૂપિયા. 300 રૂપિયા બરાબર.
એ 100 રૂપિયા કિલો બટાકા વેચતા હતા અને કોરોનામાં એક્સપાયર થઈ ગયા. તો આ વસ્તુ આપણે કરાય કે ના કરાય?
કરે કરે.
અને કઈ રીતે કરવી, શું કરવું, એ બધું નોલેજ અમે આપીશું, પવારભાઈ આપશે. કેવીકેનો સહયોગ કરો, અમારો સંપર્ક કરો. તમારા પાસે બે સ્ટાફ છે દાંતીવાડા તાલુકાની અંદર, અમારા ડીસા તાલુકાની અંદર બે સ્ટાફ છે આત્માનો, બરોબર? બધા તમને માહિતી આપશે. અને હું તો અત્યારે દેખો, હાલ આપણે અહીંયા 50 જણા બેઠા છે, બરોબર? પણ હું તો હવે એવું કર્યું છે કે દલપતભાઈ ત્યાં ગયો હોય કે દશરથભાઈ ત્યાં ગયો હોય તો એમનો વિડીયો જ બનાવી દેવાનો કે શું કરો છો નવું, અને વિડીયો યુટ્યુબમાં મેળ દેવાનો. તો એ અમે બે જણા જે વાત કરેલી હોય ને એ આખું ગામ જોવે. જોવે કે ના જોવે? હે, એ ભલે ઊભા જ નહીં થતા, પણ એમણે 5 મિનિટ પછી ઊભા થાય અને કહેશી કે શું લાયા, શું કર્યું, બરોબર? એટલે હવે દેખો, અને બીજી એક મહત્વની ખાસ વાત એ કરવાની છે કે અત્યારે હાલ ભાઈ એક ભાઈ હમણાં વાત કરતા હતા કે ટેટી દવા વગર ના પાકે, બરોબર ને?
હમ હમ
ભાઈ, મારા પાસે હાલ 5 થી 7 ખેડૂતો એવા છે.
અમારે તે પકવી એક જણા અમારે તે પકવી.
તમારા ભાઈ શંકરભાઈએ પકવી હશે, બરોબર?
શંકરભાઈ, હા, શંકરભાઈ.
હું તમારા ખેતર ઉપર આવેલો હું, બરોબર? પછી અમારા જોરાપુરા ભાઈ બાહુભાઈ ઠાકોરે, બરોબર?
હા, બાબુભાઈ ઠાકોર.
ભાઈ એ 25 થી 30 રૂપિયા કિલો વેચે છે. તો આપણે આ વસ્તુ કરી કે ના કરી કે?
કરીએ કે કરીએ.
દેખો, બીજની માવજતમાં તમારે બીજામૃતનો પટ આપવાનો, બરોબર? તો જે આપણા જર્મિનેશન થાય ને, કિલો તમે 100 બીજ આવો ને, 100 બીજ, એમાંથી 70% તમારું જર્મિનેશન થતું હશે અને પેલામાં 90 થી 95% જર્મિનેશન. બીજનો માવજત કરો ને તમે, બીજનો પટ આપો બીજામૃતથી, તો એટલું જર્મિનેશન વધી જાય. વધે કે ના વધે?
વધે વધે.
પછી બીજું જીવામૃત. અત્યારે બધાના ઘેર ગાય હોય કે ગમે તે હોય તો જીવામૃત આપણે બનાવી શકીએ ભાઈ. તો એ જીવામૃત તમે બનાવો ને ખાલી ઘરે, તો દવાઓના અને ટોટલી તમારે બીજા ખર્ચા બચી જાય, બરોબર? અને અત્યારે ઈયળનો અત્યારે સૌથી મોટો મોટો પ્રશ્ન શું છે બાજરીમાં ને એમાં મગફળીમાં?
હેલો,
ઈયળનો.
ઈયળ ઈયળ.
બોલ
ઈયળ શાનાથી મરે?
યાર.
એક તો ગૌમૂત્ર બે વાર આલ્યું તો મરી ગઈ.
અંદર
ગૌમૂત્ર અને બીજી ખાટી છાશ.
અંદર કે બો હાલવા આવું
તમે ત્રીજા દિવસની ખાટી છાશ હશે ને તો તમે નહીં પી શકો કે પી શકો? તો એ અઠવાડિયે 10 દિવસની ખાટી છાશ થાય ને તો તમે જવા દો ને તો ઈયળ જતી રહે અથવા મરી જાય. અને બીજું નીમ ઓઇલ, બરોબર?
હા, નિમલ કરું.
નીમ ઓઇલ આ વસ્તુ આપણે કરશું ને તો અત્યારે એક વસ્તુ તમારે માપ જોવું હોય તો જોઈ લો.
ઉભા રહો ઘડીક.
હાલ આપણા જે 50 કે 30 જણા બેઠા છો ને એમાંથી લગભગ 4-5 જણા ડાયાબિટીસ વાળા હશે, બરોબર? એક હકીકત કહું, 2-3 જણા પેલા શ્વાસ વાળા હશે, આટલેથી આટલું હેડીને શ્વાસ ચડી જાય.
ઘરે ઘરે.
દશરથભાઈ, એમાં તમે આવી ગયા ને હું આવી ગયો, આપણે નહીં હેડી ગયા તાર, બરોબર?
હા, રાઈટ. બધા બધા.
કદાચ આ કાકા હેડી ગયા પણ આપણે નહીં હેડી ગયા.
એટલે અલગ અલગ રોગો એવા એવા રોગોએ જન્મ લીધો છે કે કોઈ વાત છોડી મેલો એની. પણ હવે આ પ્રાકૃતિક ખેતી જે આપણા આચાર્ય દેવવ્રત સાહેબ એમ કહે છે પ્રાકૃતિક ખેતી કરો, બરોબર? પણ પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી એ તમારા તાલુકાનો સ્ટાફ હોય એમની જોડે તમે માહિતી લઈ શકો છો, પ્લસ અમારા જોડેથી માહિતી લઈ શકો છો. અને મારી યુટ્યુબમાં ચેનલ પણ છે, એમાં ટોટલી તમને બીજામૃત કઈ રીતે બનાવવું, જીવામૃત કઈ રીતે બનાવવું, ઘન જીવામૃત કઈ રીતે બને છે, એના ટોટલી વિડીયો છે જ, બરોબર? હાલ એ બધી માહિતી આપવા જવું ને તો 1.5થી 2 કલાક થઈ જાય, બરોબર? એટલે આ વસ્તુ છે ને આપણે હવે જાતે તૈયાર કરવી પડશે. હાલ તમે ઈયળ મારવાની દવા તમે બજારમાં લેવા જશો શું કરશે? તમે મગફળીમાં મગફળી પોતે એનું નાઇટ્રોજન પોતે લે અને તમે નાઇટ્રોજન એની અંદર યુરિયા ખાતર તમે નાખો એટલે શું થાય?
પોતે લે. મગફળીનો ગ્રોથ કરવાની જરૂર જ નથી.
હા, મગફળી રહ્યો ને મગફળીનો જેટલો છોડ નેનો રહેશે ને એટલી તમારી મગફળી વધારે બેસશે.
વધારે બેસે.
પણ આપણે શું કરીએ, આપણું મગજ નહીં દોડાવતા. પેલો ભાઈ કે ને, અને એક વસ્તુ તમે કે વાત કરું તમને, હમણાં વિનોદભાઈ વાત કરતા હતા કે હું લેબોરેટરીમાં ટેસ્ટ કરાવું છું, આ કરાવું છું, તે કરાવું છું. એ ક્યારે કરાવતા હશે? જ્યારે શ્યોર હશે કે ના ભાઈ મારી વસ્તુ હું બજારમાં મૂકીશ ને તો 50 સવાલ કરવાવાળા હશે કે આ વસ્તુમાં કેમ આમ થયું આમ થયું. હાલ પેલા ભાઈ કહેતા કે આ વસ્તુ ફાટી જાય તૂટી જાય, તો એ પણ પ્રશ્નો આવતા હોય, પણ એ લેબમાં ટેસ્ટ કરાવડાવે છે, બધું કરાવડાવે છે. હવે તમે એક વસ્તુ તમે જ વિચારો, આપણે અહીંયા જોવા આવ્યા તો આપણને માહિતી મળી કે આટલી આટલી એની અલગ અલગ વસ્તુની વેરાયટી આપણા પાસે છે, બરોબર? થોડા આપણે જે આ ટેટીન તરબૂચ વિશે તમે જોવા આવ્યા એ તમે થોડા જુઓ અને ખાઓ અને થોડા ફરો એટલે થોડી માહિતી મળશે એમ. બીજી કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો અને તમારા જે તે તાલુકાના સ્ટાફનો પણ સંપર્ક તમે કરી શકો છો, બરોબર?
ખર્ચો ઘટાડો અને આવક વધારો.
ખર્ચો ઘટશે તો જ તમારી આવક વધશે, બાકી કદી જિંદગીમાં તમે 50,000નું બિયારણ લાવશો અને અંદર 50,000ની દવા નાખશો અને 1,20,000નું તમારું ઉત્પાદન થાય તો 20,000 રૂપિયા તમને મળે.
દવા નાખશો. હા,
તો 20,000 રૂપિયા 3 મહિના તમે મથો, તમે 2 જણા મથવાવાળા હોય, બીજા 2 જણા ભાગીદાર હોય, બીજા 2 મજૂર લાયા હોય, તો તમારો ખર્ચો કાઢજો. હે, હોમાં આપણે ઘરના મેળવાનું થાય, મજૂરીઓને આલવાના થાય આપણે.
અમે પૈસા તૂટે.
એટલે હવે આપણે શું કરવું શું ના કરવું એ હવે આપણે વિચારીને કરવાનું છે બધું. અને આવનારો સમય તમે જે જમીન તમને તમારા ડોહાએ કે બાપ દાદાએ જે આલી હતી એ જમીન તમારા છોકરાને તમે નહીં આપી શકો ભાઈ. હે, અને એકદમ તમે કેવી કરી નાખી છે અત્યારે. તમે પહેલા બળદથી ખેડતા હતા, અત્યારે તમારા 60 HPના ટ્રેક્ટર કામ નથી આવતા. અને તમે અત્યારે આ તો સારું ફુવારા થઈ ગયા, બાકી તમારી તાકાત નહીં તમે પિયત કરી કહો, પાવડો પાસો પડે જમીનમાં આપણી. અને આ વાવ થરા સુઈ ગમ જો ને એ તો તમે 5 વર્ષ પછી દેખજો જેસીબી કરીને ખોદવું પડશે. આ હકીકત કહું છું, કારણ કે અમે તો બધી જગ્યાએ ફરતા હોઈએ એટલે અમને બધી વસ્તુની ખબર છે. અને નર્મદાનું પાણી આવ્યું એટલે આપણે શું કરે, છુલ્લું ખુલ્લું મેલીને ડાયરેક્ટ ખુઈ જવાનું, બીજી કોઈ વાત જ નહીં.
એટલે પૂરેપૂરું ભરાઈ રહે, ભલે ગમે તે હોય, જીરું વાવ્યું હોય તો પૂરું, જે હોય, એડા હોય તો પૂરું ભરેલું હોય, એ ગમે તે હોય. એટલે હવે આ વસ્તુ તમને પાણીની કિંમત ક્યારે સમજાશે કે હાલ હવે વીજળીના કનેક્શનમાં મીટર આવી ગયું, પછી પાણીમાં મીટર આપણા ઘરે તો આવી ગયા સિટીમાં, આપણા ઘરે, હવે આપણા ગામડામાં બાકી છે. હવે ગેસ કનેક્શનના મીટર આવી ગયું. અને હવે તો સરકાર શું કરે છે કે એડવાન્સમાં પૈસા લે છે. જેમ આપણે મોબાઈલમાં રિચાર્જ કરાવો ને અને મહિનો હેડશે 28 દાડા, એવી રીતે તમારે હેર્યું હેડશે, નહીં હોય તો પૂરું. એવી રીતે પોણીમાં આ વસ્તુ કરવાની જરૂર છે.
હજી મિટિંગમાં છો.
બરોબર. હવે તમે આડે ધડ હે ભાઈની અંદર બોર પેલો શું કહેવાય, ડેમની નજીક છે એટલે ચાલુ કરીને મિલ ચાલે.
કેટલા છે?
આપણે પાણીની કિંમત સમજવાની છે. એ અંદર ધડ ધડ પડશે, ચાલશે, બરોબર. 5 વર્ષે એ અંદર પાણી ડેમ ભરાઈ જાય છે. પણ આપણે આ બાજુ વિચારવાનું હોય કે આપણું ભવિષ્યમાં તમે જોણે તમે એક વસ્તુ વિચારો કે આ બોર હશે 300-400 ફૂટનો, બાજુવાળો શું કરશે? 500 ફૂટનો, એટલે ઓની નદી તૂટી ગઈ. એટલે શું આનું પાણી પછી આ ફેર બીજી બે કોલમ ઉતારો, ઉતારો ને. પણ આપણે પેલા કૂવા હતા એટલે લેવલ જળવાઈ રહેતું હતું. એટલે હવે આ વધારે ન કહેતા, તમારામાંથી ભાઈ દશરથભાઈ થોડી માહિતી આલે, બરોબર. અસ્તુ, ભારત માતા કી જય.